આ અંગે કોરિજેન્ડમ આજની તારીખે બહાર પાડવામાં આવ્યું છે, જે એન પ્રોક્યોરની વેબસાઇટ પર વિઝિબલ છે, જે દરેક વ્યક્તિને, દરેક ઇન્વોલ્વ વ્યક્તિને જોઈ શકાશે. ભૂલ કે જે હોય એ તો આપણે નહીં ના કહી શકીએ, પણ જે પરચેસ કમિટીનો નિર્ણય હોય એ પ્રમાણે ટેન્ડર બહાર પાડેલું હોય, એટલે આપણે એ પ્રમાણે કોરિજેન્ડમ બહાર પાડેલું છે અને એ પ્રમાણે આપણે જોઈ શકાય છે.
બેન, એને ભૂલ જ કહેવાય ને. સરકારી નિયમ પ્રમાણે
દરેક વ્યક્તિ આ ટેન્ડરમાં ભાગ લઈ શકે એ રીતનું જ ટેન્ડર બનાવેલું છે. ટેન્ડરની પ્રક્રિયા અત્યારે ચાલુ છે, એટલે એ અંગે હું વધારે ડિટેલ્સ અને આપને જે પણ સવાલ છે એ ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે, એ પૂર્ણ દરેક વસ્તુનું કોરિજેન્ડમ બહાર પાડેલું છે અને એ તમને વેબસાઇટ પર દેવું. જે વસ્તુ હોય એ પ્રમાણે કોરિજેન્ડમ બહાર પડી ગયા છે અને
લાખ રૂપિયા કેમ માગ્યા હતા?
સાહેબ, આપણે સુધારો બહાર પાડવો પડે,
એ પ્રમાણે સુધારો સુધારો બહાર પાડવો પડે. અમુક વસ્તુનો સુધારો ધ્યાને આવે તો બહાર પાડવો પડે, એ બહાર પાડીએ છે, બરાબર.
પણ આપણી કમિટીમાં એ નિષ્ણાતો નથી હોતા?
નિષ્ણાતો હોય છે ના, જે જ્યારે ટેન્ડર બહાર પડ્યું ત્યારે અમે ત્યારથી જ અમે કોરિજેન્ડમની પ્રિપેરેશન કરી છે અને કોરિજેન્ડમનું
જ્યારે ઓહાપો મચ્યો ત્યારે જે કહેવાય નિયમો ફેર્યા, એ પહેલાં કેમ નિયમો ન ફેરવા?
બેન, ત્રેવીસ તારીખને આજે
થઈ ગયું છે.
કટકી ખાવાનો મેડમ મેડમ કોઈને કટકી ખાવાની વાત હતી?
પાંચ તારીખ, બાર દિવસ થયા.
ના, આવી રીતે એલિગેશન મૂકો એ ખોટા છે. કોઈ પાર્ટીને ઓળખતા જ ના ને, આ તો ટેન્ડર એન પ્રોક્યોર પર અમે કોઈ કઈ પાર્ટી આવે અમે કઈ રીતે ઓળખીએ?
બેન, આમાં સિલેક્ટેડ ચાર પાંચ પાર્ટીઓ જ, આપને ખ્યાલ હોય ને અમને ખ્યાલ હોય.
હવે આ કોરિજેન્ડમ પ્રમાણે ચાર પાંચ પાર્ટી નહીં આવે ત્યારે ઘણ કોરિજેન્ડમ ક્યાંક ક્યાંક મિસપ્રિન્ટ થઈ હોય કે કંઈ થઈ હોય તો કોરિજેન્ડમ બહાર પડે, બરાબર.
કોરિજેન્ડમ જ્યારે બહાર પાડવું પડે that means આપણે ભૂલમાં હતા, આપણે ક્યાંક મિસ્ટેક કરેલી. બેન, મિસપ્રિન્ટ ટેન્ડરમાં મિસપ્રિન્ટ ન ચાલે, સરકારી નિયમમાં મિસપ્રિન્ટ ન ચાલે.
ટેન્ડર મેડમ બહાર પડતું હોય, એક કોઈ બી ટેન્ડર બહાર પડતું હોય ત્યારે ટાઈપરાઇટર છે તે બધાની સહમતિથી વાત કરતા હોય, ટાઈપિંગ કરતા હોય છે, ત્યારે ત્રણ ટકાના પાંચ ટકા કરવા મેડમ યોગ્ય લાગે છે?
બધાની સલાહ. પણ એટલે હવે કોરિજેન્ડમ બહાર પડી ગયું છે, એટલે હવે એકનો એક પ્રશ્ન વારે વારે પૂછી અને એકનો એક પ્રશ્નનો એકને એક પ્રશ્ન વારે વારે પૂછી અને વારે વારે એનો એનો જ જવાબ મારે કોરિજેન્ડમ બહાર પડી ગયું છે એ જ જવાબ છે, બરાબર.
બેન, આ વારે વારે ભૂલ થાય છે ને મેડમ. મેડમ મેડમ સરકારી નિયમો છે જે ગાઈડલાઈન લઈ અને, એક મિનિટ મને સાંભળી લેશો મેડમ, એક મિનિટ મને સાંભળી લેશો.
એ નિયમ પ્રમાણે જ કોરિજેન્ડમ થઈ ગયું છે. હા, બોલો.
સરકારી નિયમોની ગાઈડલાઈન લઈ અને બેસવાનું હોય છે ટેન્ડર બનાવવા માટે.
હા, એ બરાબર છે.
જે નિયમો આપણે પાળી ન શક્યા અને ટેન્ડર બહાર પાડી દીધું, ત્યાર પછી હુવાપો થતાં આપણે ટેન્ડરમાં સુધારા સાથે આજે બહાર પાડવું પડ્યું. આ વાત સ્વીકારો છો?
ના, એ વાત હું નહીં સ્વીકારું.
તો શું કામ સુધારો કરવો પડ્યો?
કોરિજેન્ડમ તો બહાર પડે, ઘણા ટેન્ડર્સમાં બહાર પડતા જાય છે કોરિજેન્ડમ.
પણ આ નિયમ, આ તો નિયમમાં તમે ચેન્જ કર્યો છે ને, સરકારી નિયમ નહોતો.
પણ જે હોય, જે જે વસ્તુ ધ્યાને આવી એ પ્રમાણે, જે વસ્તુ જે વસ્તુ ધ્યાને આવી એ પ્રમાણે કોરિજેન્ડમ બહાર પડી જ ગયું છે.
તમે જે પેલું એક કોપી પણ છે મારી પાસે ટેન્ડરની,
કમિટી આખી પરચેસ કમિટી હોય, કોણ કોણ ના હોય, મલ્ટિપલ મેમ્બર્સ હોય એમાં.
કોણ કોણ? એટલે સિવિલ હોસ્પિટલના જ હોય ને કે બહારના પણ હોય?
એટલે તોય આમ હોદ્દાની રૂએ કોણ હોય?
ના, બહારના ના હોય, હોદ્દાની રૂએ ઘણા બધા મેમ્બર્સ હોય એમાં, ઘણા જ મેમ્બર્સ હોય એમાં, આખી કમિટીનું લિસ્ટ હોય, બરાબર
કોણ કોણ?
કેટલા?
ને?
એટલે હોય તો સિવિલ મેડમ
સો, દોઢસો, બસો?
સો દોઢસો ના હોય, બરાબર ને?
આપની દેખ બધું કમિટી જે રચાણી છે આપની
આપ ચેરમેન હો ને એના,
હા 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 હા
આપની નીચે જ કમિટી રચાણી હોય ને મેડમ, આપને ખબર?
તો આપને પેલા નિયમની ખબર નહોતી?
હા, નિયમની ખબર જ છે ભાઈ.
તો શું કામ ચેન્જ કરવો પડે મેડમ?
તો કેમ થૂકેલું કેમ છાંટવું પડ્યું મેડમ નિયમ ફેર કરીને?
I think મેં આન્સર આપી દીધો છે કે કોરિજેન્ડમ બહાર પડી ગયું છે હવે એ, બરાબર.
પડી ગયું પણ શું કામ પડ્યું એમ કરવું શું કામ પડ્યું?
પણ કોરિજેન્ડમ બહાર કોઈ વાર કોઈ વાર જરૂર લાગે તો કોરિજેન્ડમ બહાર પાડવું પડે, બરાબર ને?
નહીં, સરકારી નિયમ પ્રમાણે કર્યું હોય તો આપણે ન કરવું પડે ને મેડમ.
પણ હવે કોરિજેન્ડમ બહાર નિયમ પ્રમાણે પડી ગયું છે.
પણ તો પહેલાં કેમ નિયમ ન પાડ્યા આપણે?
એ જે હોય, પણ ટેન્ડર પૂરું નથી થઈ ગયું, એની ડેટ હજી વેલિડ જ છે, હજી ટેન્ડર ફ્લોટ જ થયેલું છે, એના કોરિજેન્ડમ એ જ પ્રમાણે ડેટ્સ પ્રમાણે બધી જ પાર્ટી ભાગ લઈ શકે એમ છે, બરાબર ને?
મેડમ, એક આખરી સવાલ, જો આ જે
હમ.
એક મિનિટ.
વસ્તુ છે તે મીડિયામાં ના આવ્યું હોત, જે અહેવાલ મીડિયામાં ના પ્રસારિત થયો હોત, તો ક્યાંક ને ક્યાંક કહેવાય કે ઘરનો ગોળ ઘરમાં ચોરી ખવાત, બે કરોડ રૂપિયા નામે દસ લાખ રૂપિયાના ટેન્ડરમાં કટના લઈ જાત.
ના ના, સો ટકા જે કોરિજેન્ડમ તો અમારે, ના ના, કોરિજેન્ડમ અમારે બહાર પાડવાનું જ હતું એટલે અમે બહાર પાડ્યું જ છે, બરાબર.
એટલે ટૂંકમાં તમને ખ્યાલ જ હતો કે આ મારે ફેરફાર કરવાનો છે, નિયમ પ્રમાણે નથી.
કોરિજેન્ડમ અમને ધ્યાને આવ્યું એટલે અમે કોરિજેન્ડમ બહાર પાડ્યું છે, બરાબર ને?
આ નિયમ પ્રમાણે નથી એવું પહેલેથી ખ્યાલ હતો?
ના ના ના, એવો ખ્યાલ નહોતો, બરાબર.
તો કોણે ધ્યાન દોર્યું?
અમને અમને જ્યારે અમે અમે ટેન્ડર જોયું ત્યારે અમને જે ખ્યાલ આવી એ પ્રમાણે અમે કોરિજેન્ડમ બહાર પાડ્યું છે, બરાબર.
મેડમ, આપે પહેલાં જ્યારે ટેન્ડર નક્કી થાય ને ત્યારે જ આ ચેક કરવાનું હોય એક ચેરમેન તરીકે.
હા, એટલે હવે થઈ, હવે I think એકની એક વસ્તુ તો હવે રિપીટ ઘણી વાર થઈ ગઈ છે, બરાબર ને?
બેન, એનું કરવાનું કારણ છે કે આ છે ને લોકોની આરોગ્ય સુખાકારી સાથે જોડાયેલો પ્રશ્ન છે, કેમ કે ઓવરઓલ છે ને ડ્રગ મોંઘી થાય લોકો સુધી પહોંચતા, કેમ કે દસ લાખ ડિપોઝિટનું વ્યાજ ના આવતું.
બરાબર, બરાબર છે.